બળી બનાવી છે તો તમે ટેસ્ટ કરીને જણાવો કેવી બની છે. સાહેબ, બળી તો બકરાનું દૂધ થાય, ગાયની થાય, હા, સમજો શું વાત કરો બધા? બકરાનું દૂધનું પાચન થાય, પૂછજો મામા. હા, મામા બકરાનું દૂધ થાય. હા, આપણી પાસે.
તો ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તમારા બધાનું આપણા બ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને આ મિત્રો મોર્નિંગ મોર્નિંગમાં આપણે સાફ સફાઈનો છે આજે બીજો દિવસ, કારણ કે મિત્રો આપણે સાફ સફાઈ ઘરમાં એટલી છે કે વાત જ જવા દ્યો. અને બાપુ અમારે બહુ બેસ્ટ સાફ સફાઈ કરે. તો ચાલો આપણે તમને ધીરે ધીરે બધું બતાવતા જશું, તમે આપણા વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અને બાબુ તો અત્યારે વાત જવા દો એટલે આપણે બિઝી છે, કારણ કે બધી તમે જ્યાં જોવો ત્યાં વાસણ ને આ ને તે ને એવું બધું પડ્યું છે. ચાલો તમે આપણા વ્લોગમાં બન્યા રહેજો, તમને ડેલી રૂટીન આજે બતાવતા જશું. તો મિત્રો આપણે મોર્નિંગ મોર્નિંગમાં આવી ગયા છીએ બાબુ પાસે. ને શું કેવું બાબુ, કેવાક ચાલે ધૂ ઝાડા?
બસ જો આ હાલે છે અત્યારે. હજી તો હાવ થાકી ગયા, હજી તો દુનિયાભરનું કામ પડ્યું, ત્રણ ટાઈમના વાસણ ઉટકવાના, બે દીના કપડા બાકી છે, હજી બધે કચરા પોતા, હજી તો ખાલી ઝાપટી ઝૂપટી ગોઠવવાનું જ હાલે છે.
થાકી ગયા લાગે છે બાબુ? હા, ઓહો, હા હા, પણ આપણે રૂમ એકદમ થઈ ગયો ક્લીન ને આપણે કૃષ્ણ ભગવાનનો ફોટો બહુ લાગે છે મસ્ત બાબુ.
તો તો બધું જો લુઈ ઝાપટી બધું કરી નાખ્યું, મંદિર ભગવાનનું સાફ કરી નાખ્યું, તે હવે પ્રમદી ખાલી લુવાનું જ રહી.
હા, ઓકે. તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે મંદિર બહુ મસ્ત સાફ સફાઈ થઈ ગયું છે ને આપણે કૃષ્ણ ભગવાનને વાઘો બહુ મસ્ત પહેરાવ્યો બાબુ.
હા હો, સવારે દીવાબત્તી કર્યા ને મંદિર સાફ કરીને, એટલે તે હવે જો આગળ બધું પેલા જડી ઝાપટી અને કચરા પોતા કરી નાખું ને પછી જાવ વાસણ ઉટકવા.
હા, ઓકે. તો તો હજી કેટલા દી દિવાળી સુધી હાલશે હજી તો ને?
હજી નહીં, હવે બસ જો આ ધૂળાળા બધા વેલા ઉખેલા. હવે આજે હવે ત્રણ દી પાછા ઓર્ડર છે.
હા, અચ્છા, તો તો હવે એ બીજો રૂમ તો થાય નહીં આમાં.
હવે બીજો હવે કાલ નહીં થાય, હવે મારે મંગળવારે રૂમ કરવાનો છે, ત્યાં સુધી આજે તો હજી શુક્રવાર છે, તો જ્યાં સુધી તો આમનમ નામનમ રહે.
ઓકે ઓકે ઓકે. ત્યાં હવે બાબુ ઘડીક વાર થઈ જશે કંદોયા રસોઈયા, હે બાબુ?
તો અહીં રસોઈયા ને ઘડીક વાર કામવાળા.
હા, ઘડીક વાર કામ વાળા. તો એવું બધું છે ને. સારું ચાલો, આપણે ટાઈમ તમારો ખોટી કર્યા વગર.
તો એ ખોટી આજે કરવામાં રહે, સમય નથી મારી પાસે એટલો સમય કાઢવામાં.
અચ્છા, ઓકે ઓકે, તો સારું ચાલો.
હા,
અને હવે આપણે બપોરે શું શું રસોઈ બનાવો છો તે આપણે જાણીએ. બહાર ને આપણે આવી ગયા છીએ બાબુ પાસે ને બાબુ તો કોને ખબર ક્યાં બહાર ગયા છે, ખબર નહીં, ક્યાંક બહાર ગામમાં વસ્તુ લેવા ગયા હશે. અને આપણે રસોઈ પણ બધી બહુ મસ્ત મસ્ત કરતા ગયા છે. તો ચાલો તમને બધી રસોઈ બતાવું. અને અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે આપણે બાબુએ બહુ મસ્ત મજાના સડદડિયા મગ બનાવ્યા છે, સાથે સાથે આપણે તુરિયાનું શાક. મિત્રો તમે આપણે શાકનો કલર જોઈ શકો છો, બહુ મસ્ત મજાનો શાકનો કલર છે, એકદમ રેડ. સાથે સાથે આપણે ફ્લાવરનું શાક પણ બનાવ્યું છે અને રોટલી મસ્ત મજા અને આપણે રાઈસ.
અને ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધા? તો આપણે ગુડ આફ્ટરનૂનમાં આવી ગયા છીએ મામા પાસે. અને કેમ છો મામા?
મજામાં મજામાં, તબિયત સારી.
તબિયત પાણી સારા? તો વાંધો નહીં, બાને લઈને આવી ગયા છીએ. શું કેવું?
મારા ભાઈ ને આવીશ.
હા, બા એના ભાઈની.
હવે કરતું બેસ ભાઈ પમદી, એટલે કાલ બધું મારે સાફ કરી મંદિર સાફ કરવાનું હોય, એટલે આજ આવી ગયા.
હા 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 હા, બાર પછી નો નીકળાય.
પછી નવ નોરતા મારે બહાર ન નીકળાય નહીં.
તો બા આપણે સૂર્યગ્રહણ છે ને પરમ દિવસે, તમે કહેતા હતા.
હા, પમ દિવસે ટીવીમાં બતાવે છે, એટલે અમુક રાશિવાળાને ધ્યાન રાખવાનું એમ.
હા હા, અમુક રાશિ વાળાને બહાર નહીં નીકળવાનું એમ.
હા એમ.
હા
અને પાણીમાં તુલસીનું પાન નાખી દેવાનું.
હા, પાણીમાં તુલસીનું પાન નાખી દેવાનું.
હા, નાખી દેવાનું, એવું બધું આમાં બોલતા હતા.
હા, એટલે એ હા એટલે એ પાણી આમ શુદ્ધ થઈ જાય, એને કઈ વાંધો.
બસ બસ, તુલસી તુલસી તો એવા છે બાપા.
હા, તુલસી તો એવા છે.
તઈ
એવું બધું છે ને. બધા મિત્રોને ખાસ કરીને વિનંતી કે બહાર જવામાં ધ્યાન રાખો.
કાયમ મારા ગરબા બધા જોજો, સાંભળજો.
હા, ગરબા જોજો.
કા એમ હું ગાય એક
હા હા, કાયમ બા નવરાત્રીમાં ગાશે.
એક મારા ગાય
હા, એક સોમવારથી શરૂ થશે કા નવરાત્રી?
નવ દી ગાય, નવ ગરબા બસ.
હા, નવ દી નવ ગરબા ગાશે. કે બા આપણે રવિવારે બધી સાફ સફાઈ માતાજીની કરી નાખશું ને સોમવારથી આપણે.
હા, પોતા બોતા બધું કમ્પ્લીટ,
હા, અને સોમવારથી આપણે ગરબા ને એવું બધું ધૂપ દીવાને શરૂ.
બધું સાંજે ચાલુ, સવારમાં દીવા ધૂપ સાંજે બધું થાય.
હા, બધું શરૂ. હા, અને બા આપણે મામી ક્યાં છે?
મામી આર્યા
હા, શું કેવું મામી, કેમ છો? જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
બસ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અને તમારા ભાણાભાઈ આવ્યા છે તો શું લાવ્યા છો તમે?
બળી બનાવી છે.
વાહ ભાઈ વાહ, બળી. મામી આ તો આપણે ઓલા નાની ગાય ને બદુડી વિયાય એની હોય ને?
હા, એની હોય.
હા
બગડી આવે ને તે કરે.
હા, એટલે આ મામી દૂધ હોય કે હોય શું?
દૂધ જ હોય, પીળું દૂધ હોય, ઘાટું હોય.
હા, ઠીક. ઈ જન્મે ત્યારે એક જ વાર ને?
પેલી વાર દોવે ને એ પાંચ દિવસ થાય.
હા,
આ બળી પાંચ દિવસ બને એમ.
અચ્છા, પાંચ દિવસ બને.
ગાયના દૂધની જ બને.
હા, ગાય જન્મે પછી પાંચ દિવસ જ બને ને પછી ન બને?
હા, પાંચ દિવસ બસ, પછી દૂધ થઈ જાય.
હા, પછી દૂધ થઈ જાય ત્યાં સુધી બળી.
હા, ત્યાં લગી બળી કહેવાય. આ
અને આપણે આ મામી આ મસ્ત મજાની બનાવી છે. મામી આને શેકીને બનાવવાની હોય ને તો?
નહીં, દૂધમાં સાકર નાખીને પેલા ગેસ ઉપર ગરમ કરી નાખવાની, પછી આપણે ઢોકળા મૂકીને એમ થાળીમાં મૂકવાનું હોય.
હા, ઠીક. હા, અલગ એવું દૂધ જેવું.
ઢોકળાની જેમ જ બને આ.
ઠીક, ઢોકળાની જેમ જ બને.
આ જો ને ઢોકળા જેવા જ પીસ થયા ને, એટલે ઢોકળા જેવા જ પીસ થાય.
હા, ઢોકળા જેવા જ પીસ. પણ આ પેંડાથી નહીં મસ્ત લાગે હો.
આ આ બહુ ખાવામાં તો સારી આ બળી તો
હા, તો ચાલો આપણે ટેસ્ટ કરીને જણાવીએ. પેલા તો આપણે બાને ટેસ્ટ કરાવીએ.
સારી લાગે.
તો લ્યો બા, આપણે મામીએ ગરમા ગરમ બળી બનાવી છે, તો તમે ટેસ્ટ કરીને જણાવો કેવી બની છે.
ભાઈ. બળી તો બકરાનું દૂધ થાય, ગાયની થાય, ભેંની થાય, સમજો?
હા, શું વાત કરો છો, બધાયની થાય?
હા, બકરાનું દૂધનું ખોટન થાય, પૂછજો મામાને.
હા મામા, બકરાનું
અમે બકરી છે ને
હા,
દૂધ નહીં થાય?
આપણે રાખી આપણે રાખી હતી ને બકરી ત્યારે બનાવતા હતા
બકરાના દૂધની હોત થાય.
હા, આપણી પાસે પેલા બકરી હતી એમ મામી?
એના. હા, બકરીના દૂધના પેંડા હોતે બહુ મસ્ત બને.
હા,
હા, બકરીના દૂધના પેંડા ને એવું બધું એમ?
હા હા, પેંડા બને.
શું વાત કરો છો, વાહ ભાઈ વાહ. તો શું કેવું બા, કેવીક લાગી તમને બળી?
આ પેલા શિહોરી સાંભળ, આપણે બકરી હું રાખતી, એનું નામ ઢબુ પાડી હતી.
હા હા, શું વાત કરો છો?
તો ઢબુ સંપલ કાઢીને મામાને આવું રાડે રાડ.
ઢબુ? હા, શું વાત કરો છો?
હા, મારી વાહે મારા મામાને દોડી આવ પૂછજો મામા.
હા, હે મામા, વાહ વાહ, એટલી બધી પાળી હતી એમ?
હા, પાછળ પાછળ આવ. હા, પાણી.
શું વાત કરો છો? વાહ ભાઈ વાહ.
અહીંયા હું દોડી દઉં તો મામા સા વચન કરે, કોઈને અડવા ન દે અસલને નહીં, એવી હતી.
હા, કોઈને અડવા ન દે એમ? ઓકે, વાહ ભાઈ વાહ. ચાલો બા, હું ઘર બાજુ જાઉં અને તમે મામા સાથે બેસો. મિત્રો, આપણે વાગી ગયા છે સવા આઠ ને તમે જોઈ શકો છો કે આપણે વરસાદ શરૂ થઈ ગયો છે. ક્યારનો મિત્રો આપણે એક ધારો વરસાદ આવે છે. તો ચાલો આપણે દાદાને પૂછીએ અને જમી કરીને બેસી ગયા છે. શું કેવું દાદા?
હા, બરાબર છે ભાઈ.
અને હમણાં કેદુ વર્ષનો વરસાદ નહોતો, આપણે વરસાદ પણ આવી ગયો.
હા, આજે વરસાદ ધારી ધારી સાવરકુંડલા વરસાદ બહુ પડ્યો. અત્યારે અમરેલીમાં આવ્યો, અત્યારે ચાલુ થયો છે અમરેલીમાં વરસાદ.
હા, અત્યારે શરૂ થઈ ગયો છે. હવે ક્યારે ઉભો રહે નક્કી નહીં હે ને?
કાંઈ નક્કી નહીં, ફરતોય વરે છે.
હા
સુરત સુરત, તાપી બાપી, વલસાડ, બધે વરસાદ ચાલુ છે.
હા
પછી આપણે અહીંયા આવ્યો.
હા હા, બધેથી થઈને આપણે અહીંયા છેલ્લે આવ્યો હે દાદા?
હા, સેલવાસમાં એવો વરસાદ, સેલવાસમાં એવો વરસાદ ચાલુ છે, દસ વાગ્યાનો ચાલુ છે.
હા હા, દસ વાગ્યાનો શરૂ છે. અને દાદા આપણે તો હમણાં બે દિવસ પછી સૂર્યગ્રહણ છે, પ્રમ દિવસ પ્રમ દિવસ જ છે.
હા, આવવા દો સૂર્યગ્રહણ, બીજું હું.
હા, હમણાં ચંદ્રગ્રહણ ગયું દાદા.
હા, હવે સૂર્યગ્રહણ
હા, પણ આ દાદા સૂર્યગ્રહણ આમ બહુ આમ ભયાનક છે.
એ અંધારું થઈ જાય, ભયાનક છે, અંધારું થઈ જાય,
હા, ભયાનક છે. હા, અને ટીવીમાં આવતું હતું કે આપણે સૂર્યનારાયણ આમ આખા કાળા કલરના થઈ જાહે.
કાળા કલરના થઈ જાય.
હા દાદા, પેલા સૂર્ય દાદા પેલા આપણે આવા કઈ ગ્રહણ થતા કે નહીં સૂર્યગ્રહણ ને?
નહીં નહીં થાતા પણ એક જરીક એવો સૂર્ય જલાતો બસ, કે આ એક ખામટું અંધારું થઈ જાય એવો નહોતો જલાતો.
હા, એવું નહીં એમ ને?
હા, એવું નહીં.
Okay okay.
આજ ફેરે તો હવે બહુ થાય પ્રદૂષણના હિસાબે,
હા હા, પ્રદૂષણ ના હિસાબે. દાદા સૂર્યગ્રહણ ને એ બધું આમ આટલું બધું આપડે આ મિલું ને એવું બધું બને છે એટલે એના હિસાબે થાય, ધુવાડાના હિસાબે.
એના હિસાબે, ધુવાડાના હિસાબે.
હા, તો એવું બધું છે ને. બોલો, બાકી નવીનમાં શું ચાલે દાદા?
નવીનમાં કાંઈ છે નહીં ભાઈ. વરસાદ ચડ્યો, નવ નવ નોરતામાં જો ન આવે તો સારું છે, તો નોરતા આપણે હદરી જાય,
હા, નોરતામાં નકર ખેલૈયાને બહુ તકલીફ થશે.
ખેરૈયાને તકલીફ થાય.
હા દાદા, આપડે અહીંયા બાયપાસે પાર્ટી પ્લોટ છે, ત્યાં બહુ મસ્ત મજાનું રમે છે અને દર વખતે આયોજન એ બહુ સરસ હોય.
હા, ત્યાં તો બહુ માણસો ભેગું થાય પાર્ટી પ્લોટે.
હા હા, બહુ માણસો. હા, બહુ માણસો ભેગું થાય. દાદા પેલા તો આવું કઈ નહીં હોય ને?
પેલા કાંઈ નહોતું ભાઈ, પેલા ચોકે ચોકે ગરબી ને દાંડિયા રાસ ને એવું બધું હતું.
હા, પાર્ટી પ્લોટ ને એવું કઈ નહોતું?
પાર્ટી પ્લોટ તો હવે બધા ઉપડી ગયા બહુ જોરદાર. આ મુંબઈથી ઉપડ્યું પાર્ટી પ્લોટનું, મુંબઈ ને રાજકોટ ને ભાવનગર ને અમરેલી ને સાવરકુંડલા ને.
હા હા દાદા, હમણાં આપડે સમાચારમાં આવતું હતું કે એક પાસના એક જણા અંદર એન્ટ્રી લેવી હોય ને તો પાંચ પાંચ હજાર રૂપિયા છે પાસના.
તો
હા, અમદાવાદ ને એ બાજુ.
બહુ અરે ભાવ છે, પાર્ટી પ્લોટ વાળા કમાઈ જાહે.
હા, કમાઈ જાહે. અને દાદા આજે તો હું બાને મૂકવા ગયો હતો બપોરે મામાની ત્યાં, અને ત્યાં ગયા ને બેઠા ત્યાં તો આપણે મામીએ બનાવી હતી બળી, કે આપણે જયારે બદુડી વિયાય ને.
હા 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 હા, ગાય વિયાય એટલે એને પહેલા વહેલું દૂધ છે ને એ એકદમ પીળું નીકળે, આપણે ખીરા જેવું.
હા હા હા
એને ગરમ કરી અને ઉપરથી મલાઈ કાઢી નાખે ખરાબ, અને અંદર ખાંડ નાખી અને એને બરોબર પેંડા જેવું થઈ જાય, પછી એના ટોકીમાં ઢાળે ને એના ઢેફલા કરીને એ ખાવાની બળી.
હા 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 હા, બહુ સારી લાગે હો દાદા, આમ પેંડા જેવી બહુ મસ્ત લાગે.
બહુ બહુ સરસ લાગે, બહુ અમે ભાઈ ખાધી છે બળી તો.
હા, બહુ ખાધેલી એમ.
ભેંસના દૂધની હોય, ગાયના દૂધની હોય બળી, બહુ બહુ મજા આવે હો બળી ખાવાની.
હા, બહુ મજા આવી ગઈ. હા, તો એવું બધું છે ને. સારું ચાલો દાદા, જમી કરવીને ફ્રી થઈ ગયા
હા, જમી કરીને ફ્રી થઈ ગયા ભાઈ, આરામ.
તો હવે ઘડીક કરો.